નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આજે તમારી માટે એટલી સરસ મજાની બ્રહ્માણી મિલની સાડી આપણે લાવ્યા છીએ અને એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. અંદરની વિવિંગની બોર્ડર કેટલી સરસ મજાની ફિનિશિંગવાળી બોર્ડર અને મટીરિયલ પણ એકદમ સરસ મજાનું મળી જવાનું છે. એકદમ સરસ અને સુંદર મજાની સાડી પહેરવાથી પણ લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ મોકલવાનો છે. તમે જોઈ શકો છો ડિઝાઇન કેટલી સરસ મજાની આપેલી છે અંદરની વિવિંગની બોર્ડરની. અને સાડીની ડિઝાઇનની વાત કરીએ તો એકદમ ઝીણા ફ્લાવરવાળી ડિઝાઇન રહેવાની છે, એકદમ સરસ મજાનું કલેક્શન. તો અમારા પેજ ઉપર નવા હો તો પેજને Subscribe નથી કર્યું તો Subscribe કરજો, Like કરજો અને Comment કરજો. તમે જોઈ શકો છો ડિઝાઇન કેટલી સરસ મજાની પાલવમાં આપેલી છે. અને અંદરની ડિઝાઇનની વાત કરીએ, આ રીતની ડિઝાઇન તમને સરસ મજાની મળી જવાની છે. તો વહેલા તે પહેલાંની ધોરણે મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. અને તમે જો આ સાડીની ખરીદી કરવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે WhatsApp message, call, video call કરી અને સાડી પણ જોઈ શકો છો. ફરીથી તમે ઓર્ડર કરવા માંગતા હોય તો સ્ક્રીનશોટ લઈને સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. બ્લાઉઝ પીસની વાત કરીએ તો એકદમ સરસ મજાનું ગજબનું બ્લાઉઝ પીસ આપેલું છે. બનાયા પછી એટલી સાડી સરસ મજાની લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈને અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવા નવા કલરો તમને જોવા મળી શકે છે અને નવી નવી વેરાયટી પણ તમારા માટે દરરોજ કંઈકનું કંઈક અલગ અલગ લઈને આવી રહ્યા છે. સાડીનો રેટ બતાવવાનો છું તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને સાડીની પૂરી માહિતી તમને વિડીયોમાં આપી રહ્યો છું કે કેવી રીતે ઓનલાઈન કરવું એ બધી જ માહિતી હું તમને આપવાનો છું. તો WhatsApp પણ કરી શકો છો. આ સાડીને ખરીદી કરવા માટે તમારે શું કરવાનું છે? ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે, તમારે એડ્રેસ મોકલવાનું છે અને જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેવાનો છે. સ્ક્રીનશોટ પાડી અને અમારા કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરવાનો છે, ત્યાંથી તમારે ફોટો મોકલી આપવાનો છે એનો અને ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. કેટલા સરસ મજાના એક એકથી ચડિયાતા કલર, એકદમ સરસ મજાનું કલર મેચિંગ સાથે સરસ મજાની સાડીઓનું કલેક્શન તમારા માટે રોજે લઈને કંઈકનું કંઈક નવું લઈને આવી રહ્યા છે. તો ચેનલને Subscribe કરજો, Like કરજો અને Comment કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન જોવા મળી શકે છે મારી બહેનો. અને નાના ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું કે ચેનલને હજી સુધી Subscribe નથી કરી તો Subscribe જરૂરથી કરજો, કારણ કે આગળ બી તમને નવા નવા વિડીયો જોવા મળી શકે છે, નવી નવી ખરીદી કરવા પણ મળી શકે છે. અને સાડીનો રેટ બતાવવાનો છું તો આ સાડીનો રેટ બતાવવાનો છું તો 860 રૂપિયા. 860 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી રાખેલી છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર નથી, ખાલી 860 પે કરવાના છે ને તમારે સાડી મેળવી લેવાની છે. મટીરિયલ પણ એકવાર પહેરશો ને તો બીજી વાર તમે મંગાવવાનો આગ્રહ રાખશો, એટલું સરસ મજાનું ગજબનું મટીરિયલ સાડી પહેરી છે ને તો સરસ મજાની સાડી લાગશે. આજુબાજુવાળા પાડોશી પણ તમને પૂછશે કે સાડી ક્યાંથી મંગાવી, તો તમે એમ કહેશો કે ઓનલાઈન મંગાવી હતી અને આ ચેનલ ઉપરથી મંગાવી હતી, તો ફરીથી બીજી વાર પણ તમે મંગાવવાનો આગ્રહ રાખશો એટલી ખાતરી આપું છું. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. તો અમારા પેજને Subscribe નથી કર્યું તો Subscribe કરજો, Like કરજો, Comment કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. નવી નવી સાડીઓનું ખરીદી પણ તમે કરી શકો છો. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર મેં બતાવ્યા છે વિડીયોમાં. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. તો ચેનલને Subscribe કરજો, Like કરજો અને Comment કરજો. કોમેન્ટમાં ક્યાંથી તમે જોઈ રહ્યા છો વિડીયો એ અવશ્ય બતાવજો. તો નવા વિડીયો જોવા માટે તો કાલે કંઈક નવું લઈને, કંઈક નવું નજરાણું લઈને આવવાના છે, ત્યાં સુધી બનાવી રહેજો. Thank you. જય માતાજી, જય ગોપાલ.